પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી મુંબઈમાં મેરીટાઈમ લીડર્સ કોન્ક્લેવને કરશે સંબોધિત, સાથે જ ગ્લોબલ મેરીટાઈમ સીઈઓ ફોરમની પણ કરશે અધ્યક્ષતા. ફોરમમાં વૈશ્વિક સમુદ્રી કંપનીઓના સીઈઓ, રોકાણકારો, નીતિ નિર્માતાઓ, ઇનોવેટર્સ વૈશ્વિક સમુદ્રની ઇકોસિસ્ટમ પર કરશે ચર્ચા. ભીષણ વાવાઝોડું મોન્થા પડ્યું નબળું. મોન્થા આજે સવારે લગભગ 9 વાગે ઓડિશા પહોંચવાની સંભાવના. પ્રભાવિત જિલ્લાઓમાં ભારે વરસાદ, રાહત અને બચાવ માટે ટીમો તૈનાત. તો 8 જિલ્લાના 17,817 લોકોનું કરાયું રેસ્ક્યુ. બિહારમાં ઝંઝાવાતી ચૂંટણી પ્રચાર. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહની દરભંગા, સમસ્તીપુરા અને બેગુસરાયમાં જનસભાઓ. ભાજપના દિગ્ગજ નેતાઓ રાજનાથસિંહ, યોગી આદિત્યનાથ, નીતિશ કુમાર સહિત ઇન્ડી ગઠબંધનના રાહુલ ગાંધી અને તેજસ્વી યાદવની સંયુક્ત સભાઓ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં આજે કેબિનેટ બેઠક. બેઠકમાં કમોસમી વરસાદથી અસરગ્રસ્ત જિલ્લાઓના મંત્રીઓએ કરેલ મુલાકાતનો સોંપશે રિપોર્ટ. ખેડૂતોને થયેલ નુકસાનના વળતર અંગે થશે વિચારણા. તો 31 ઓક્ટોબર એકતાનગર કેવડિયા ખાતે એકતા દિવસની ઉજવણીના આયોજન અંગે પણ થશે ચર્ચા. રાજ્યમાં કારતકમાં અષાઢી માહોલ. છેલ્લા 24 કલાકમાં 136 તાલુકાઓમાં વરસાદ. બનાસકાંઠાના ડીસામાં સૌથી વધુ 2 ઇંચ, તો ગીર સોમનાથમાં 1.75 ઇંચ અને અમદાવાદના બાવળામાં 1.5 ઇંચ વરસાદ. આજે દક્ષિણ અને મધ્ય ગુજરાત સહિત સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં વરસાદની વકી. ઇઝરાયેલના પ્રધાનમંત્રી નેતન્યાહુએ સુરક્ષા દળોને ગાઝા ઉપર શક્તિશાળી હુમલા કરવા આપ્યા આદેશ. કહ્યું, હમાસના વારંવાર સંઘર્ષ વિરામ ઉલ્લંઘનનો અપાશે કડક જવાબ. ઓસ્ટ્રેલિયાના કેનબરામાં આજે ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચે 5 મેચોની ટી20 સિરીઝની પ્રથમ મેચ. સૂર્યકુમાર યાદવની કેપ્ટનશીપમાં ભારતીય ટીમમાં ઘણા મોટા ફેરફાર થવાની શક્યતા. ભારતીય સમય પ્રમાણે બપોરે 1:45 વાગે શરૂ થશે મેચ. આઈસીસી મહિલા ક્રિકેટ વિશ્વકપમાં આજે ઇંગ્લેન્ડ અને દક્ષિણ આફ્રિકા વચ્ચે પહેલી સેમીફાઇનલ મેચ. ગુવાહાટીના મેદાન પર બંને ટીમો વચ્ચે રસપ્રદ મુકાબલો. તો આવતીકાલે ઓસ્ટ્રેલિયા અને ભારત વચ્ચે સેમીફાઇનલ મુકાબલો.